અને હવે વાત અમદાવાદની Khyati Hospitalની કરતૂત વિશે. આજ અંગે અપડેટ પર નજર કરીએ તો અમદાવાદની Khyati Hospitalમાં થયેલા બે લોકોના મોત મામલે Khyati Hospitalના કેમ્પો મામલે વધુ એક ઘટસ્ફોટ સામે આવ્યો છે. કડી તાલુકા મેડિકલ ટીમની તપાસમાં અગાઉ પણ આ પ્રકારના કેમ્પો કર્યા હોવાનું તપાસમાં સામે આવ્યું. કડી તાલુકામાં અગાઉ ચાર કેમ્પો Khyati Hospital દ્વારા કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે, જેમાં એન્જિયોગ્રાફી કરેલ એક દર્દીનું મોત થયું હતું. ખંડેરાવપુરા, કણજરી, લક્ષ્મણપુરા, વાઘરોડા ગામે અગાઉ પણ આવા કેમ્પ યોજવામાં આવ્યા હતા. આરોગ્ય વિભાગની પરમિશન લીધા વગર અવારનવાર કેમ્પ યોજવામાં આવતા હતા. અત્યાર સુધી Khyati Hospital દ્વારા બોરીસણા ગામમાં સહિત પાંચ કેમ્પો કડી તાલુકામાં યોજવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. હોસ્પિટલ દ્વારા માત્ર પીએમજેવાય કાર્ડ ધારકોને જ સારવાર માટે લઈ જતા હોવાની પણ માહિતી હાલ તો સામે આવી રહી છે. ન માત્ર બોરીસણા ગ્રામે પરંતુ અલગ અલગ વિસ્તારોમાં Khyati Hospital દ્વારા આ રીતે નિઃશુલ્ક કેમ્પ યોજવામાં આવતા હતા અને હોસ્પિટલ સારવાર માટે દર્દીઓને બોલાવવામાં આવતા હતા.
અગાઉ Khyati Hospital દ્વારા કડી તાલુકાની અંદર બીજા અગાઉ ચાર કેમ્પ પણ કરવામાં આવેલ હતા. માર્ચ બે હજાર ત્રેવીસની અંદર ખંડેરાવપુરા ગામની અંદર પણ કેમ્પ કરવામાં આવેલ હતો, તેમાં ચાર ઓપરેશન કરવામાં આવેલ હતા. ત્યારબાદ ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર ચોવીસની અંદર બાર દર્દીઓને Khyati Hospital દ્વારા લઈ જવામાં આવેલા હતા, પણ કોઈ ઓપરેશન કરેલ ન હતું. ત્યારબાદ લક્ષ્મણપુરા ગામની અંદર ઓક્ટોબર બે હજાર ચોવીસની અંદર પાંચ દર્દીઓ પૈકી ત્રણ દર્દીઓને ઓપરેશન કરવામાં આવેલ હતા. ત્યારબાદ વાઘરોડા ગામની અંદર ઓક્ટોબર બે હજાર ચોવીસની અંદર પંદર દર્દીઓને Khyati Hospital દ્વારા લઈ જવામાં આવેલ હતા અને તે પૈકી એક દર્દીનું મૃત્યુ થયેલ હતું.
વધુ વાત કરીશું, સંવાદદાતા સંકેત ફોનલાઈન પર જોડાયા છે. સંકેત, ન માત્ર કડી તાલુકામાં પરંતુ અલગ અલગ જગ્યાએ આ રીતે Khyati Hospital દ્વારા કેમ્પ યોજવામાં આવ્યા હતા અને કેટલા લોકોનો, કેટલા નિર્દોષ લોકોનો ભોગ લેવાયો હશે તે તો તપાસ કરવા કરવી જ જોઈએ. હવે એવું જરૂરી બની ગયું છે. કલ્પે સંકેત.
જો અત્યારે હાલ જી આજે આ જે સમગ્ર મામલો છે તે હાલ તપાસના દોર જે શરૂ કરવામાં આવે છે તેમાં કડીની જે આરોગ્ય અધિકારી છે તે આરોગ્ય અધિકારી દ્વારા જે તપાસનો રિપોર્ટ અત્યારે હાલ શરૂ કરવામાં આવ્યો છે. ધર્મેન્દ્ર જે પટેલ છે તેમને અત્યારે હાલ આ જે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે અને તપાસ પૂર્ણ પણ કરી છે. આ Khyati Hospital દ્વારા જે દર્દીઓને તપાસ કરવામાં આવી હતી તે કેમ્પો દ્વારા જુદી જુદી સ્થળો ઉપર કેમ્પ કરવામાં આવ્યા હતા અને કેમ્પ બાદ તેમને અમદાવાદ ખાતે લઈ જવામાં આવ્યા હતા. જો વાત કરવામાં આવે તો એવી અત્યારે હાલ પ્રાથમિક માહિતી સાંપડી રહી છે કે આ આજે જે બે બનાવ મોતને ભેટ્યા હતા તે સાથે સાથે એક અન્ય દર્દી પણ મોતને પહેલા મોતને ભેટી ચૂક્યું છે. અત્યારે આ સમગ્ર મામલે તપાસનો જે રિપોર્ટ છે તે ઉચ્ચ કક્ષાએ મોકલવામાં આવશે અને આ જે સમગ્ર મામલો છે તેમાં માર્ચ બે હજાર ત્રેવીસમાં ખંડેરાવપુરા પ્રાથમિક શાળામાં કેમ્પ કરવામાં આવ્યો હતો, ત્યાં પણ તેર દર્દીઓને લઈ જવામાં આવે છે. સાથે સાથે બે સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં કણજરી આ જે ગામ છે ત્યાં પણ લઈ જવામાં આવ્યા હતા, ત્યાં પણ બારથી વધુ દર્દીઓને ત્યાં સારવાર કરવામાં આવી છે. એટલે એનકેન પ્રકારે તમામ જે ગામો છે તેમાં કડી એટલે અમદાવાદથી બિલકુલ નજીકના જે ગામ ગામડા જે વિસ્તાર ગામડા જે વિસ્તાર છે તે વિસ્તારમાંથી દર્દીઓને લઈ જવામાં આવતા હતા અને ખાસ ટાર્ગેટ બનાવવામાં આવતા હતા કે જે દર્દી છે તેમને પીએમજી યોજના અથવા મહાકાર્ડમાં જે તેમને કાર્ડ છે તેમને જ ટાર્ગેટ કરીને તાત્કાલિક ધોરણે તેમને ત્યાં લઈ જવામાં આવતા હતા અને સારવાર કરવામાં આવતી હતી. અને સ્ટેન્ડ સહિતની એટલે હૃદય રોગનો હુમલો હોય કે ન હોય તે બાદ પણ તેમને અત્યારે હાલ સારવાર આપવામાં આવતી હોય તેવું અત્યારે હાલ જાણવા મળી રહ્યું છે. જી.
આભાર સંકેત, માહિતી આપવા માટે.